આપણે જવાનું છે આજે આયુષની હુયો દેવરાવા. આપણે જવાનું છે ગામમાં. નો આયુષ, આવડા તો આવું તમારે. રામ સીતારામ, મજામાં બધાય? અને હાલો, આપણી જવાનું છે ગામમાં. આવડા તો આવું તમારે. તડકો આજ બહુ છે ને કે નહીં? કદાચ આજ ભૂરની વાત કામ કરે વરસાદ. તડકો ને ગરમી ને હાવ બે ગજબ ને આજ હાવ. કાલે તો વરે બે દિવસે વરે ટાઢો વરે એ મળ્યો તો આજે વરે પાછું વરે કપડાનો બધું. કદાચ એવો વરો હોય તો વરે જાય થોડો ઘણો. તો આપણી મોટર ન કર્યું, થોડોક આવી જાય વરસાદ એટલે. આપણે જો 2 દી થયા, 3 દી થયા મોટર હાલે તો આપણે જે 5-6 વીઘા પીવડાવ્યું મને, કારણ કે લાઇટ હોય ને બહુ કવર આવે. હાવ કંઈ ક્યારાનું સેટિંગ નથી રહેવા દે. આપણે ક્યારે પાણી ન પૂગે તો તમારે લબાકો મારી જાય, કારણ કે પછી લાઈન પેલો લાંબો થઈ જાય. અડધી કલાકની તો લાઈન ખાલી થાય આપણી, અને પાછું 20 મિનિટ પૂગે તો કલાક નીકળી જાય આપણી. તો તેમાં તો આપણે 2-3 ફેરી લાઇટ વાર લબાકા મારી જાય. વરસાદ થઈ જાય થોડો ઘણો એટલે. આપણે જવાનું છે ગામમાં. નો આયુષ, હુયો દેવરા આયુષને ન અહીંયા કરીએ ચમ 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 ન.
હા હા હા, બેહાડીએ.
આપણે હાલે જો આ ખેતરમાં મોટર કેનાલવાળા ઉપલા ખેતરમાં. આપણે હવે છેલ્લા ક્યારો રહ્યો. પાણી જ્યાં સુધી પૂગતું જાય એના સુધી ખબર પડતા એ મગફળીમાં. જો અહીંયા આ ક્યારો બાકી છે એટલી સુકાય ને ઓલી પાણી પૂગે લીલી થઈ ગઈ. આપણે જે આ પારિયામાં આખી રાતનું કામ છે પીવડાવવાનું. આપણે સવાર થયા હતા તો આ ક્યારો એને હેરંગ ભરાઈ જાય આપણે. આપણી આ મગફળી છે મેની વાવેલી, અને આ 20 તારીખ આવે તો 3 મહિના પૂરા થાય આ માંડવીની.
આપણે અહીંયા લગન સુકાય મગફળી, પછી અહીંયાથી થોડોક નીચે આવી જાય રેસ જેવું હોય એટલે એને જ બહુ સુકાતી. અહીંયાથી પછી લીલી આવી જાય મગફળી. આમાં જે આપણી 4-5 દી બહુ પાણીની જરૂર નથી કંઈ. તો વરસાદ એ કંઈક નહીં કરે એક નામ. આજ તો થોડોક આવ્યો હતો પણ ન બહુ જમાવટ કીધી, જાડા મોટા સાટા આવ્યા હતા ઘડીક વાર.